રાવણ કે છે કે આને ક્યાંક દૂર નાખી આવો. એ કે સમુદ્રમાં નાખી આવીએ? કે ના ના ના, હું તો લંકાની બાજુમાં જ રહું છું, બોર્ડર ઉપર. એ સમુદ્રમાં જળચર પ્રાણીઓ ખાઈ જાય અને મને મારી નાખશે. તો કે શું કરીએ? એ કે ક્યાંક દૂર, હજારો કિલોમીટર દૂર નાખી આવો. એટલે એ રાક્ષસો જે છે ને, એ લંકામાંથી એ જે કળશ હતો ને, અંદર બ્લડ હતું મહાત્માઓનું, એ જઈ અને અહીંયા ભારતમાં આયા. અને તમે જો ગયા હોય તો સીતામઢી, કેટલા ગયા સીતામઢી? એ સીતામઢી જે છે ને, એ જગ્યા ઉપર જમીનમાં ખાડો ખોદી અને અંદર એ કળશને દાટી દીધો. મેં કીધું ભલા પેલા દર્શન કરવા દો પછી હું કહું. એ સીતામઢી ખાડો ખોદી અને અંદર કળશને દાટી દીધો. અને ગઈકાલે મેં તમને જે કથા કરી હતી ને, હવે આજે ફરીથી પૂર્ણ કરું છું, રિપીટ. એ રાક્ષસો તો બધા જતા રહ્યા, રાક્ષસો તો બધા જતા રહ્યા, પણ જે એ કાળ હતો રાક્ષસનો, એટલે એ જગ્યા ઉપર છે ને આજુબાજુનો જનકપુર ને બધો વિસ્તાર જે છે ને, એ બધા વિસ્તારમાં જમીનમાં અન્ન બંધ થઈ ગયું. અને જનક રાજાનું ધન જોઈને કુબેર, કુબેર જે છે ને, કુબેર રાજા, એને શરમ આવતી કે જનક રાજા પાસે એટલું બધું ધન હતું. અને જ્યારે અનાજ ન થવા માંડ્યું, પાણી ન થયું, એટલે ખજાના ખોલી દો બધા અને આપણી પ્રજાને આપો, બધા સુખેથી રહે. પણ ધન આપીને કોઈ સુખીથી થવાનું છે નહીં. આપણે એવું માનીએ છીએ કે મારી પાસે ધન છે એટલે હું સુખી છું. આવનારા સમયમાં ધરતીમાંથી અન્ન નહીં નીકળે. આ શરીર શેનાથી ચાલે છે? અન્નથી ચાલે છે. આજે જેને નહીં મળ્યું હોય, આ એક ઉદાહરણ આપું છું હો, તમે અનુભવ કરો. ક્ષમા ચાહું છું જો જેણે આજે અગિયારસ કરી છે એના માટે જબરદસ્તી કરી, પણ આ તમને એક અનુભવ બતાવું છું કે જો એક દિવસ અન્ન ન મળે તો માણસની શું દશા થાય છે. તો આ શરીર જે છે ને, આ શરીરને તમે ઘરેણા નહીં પહેરાવો તો ચાલશે, સારા કપડાં નહીં પહેરાવો તો ચાલશે, આ શરીરને હારા મોટા મોટા બંગલાઓમાં નહીં રાખો તો ચાલશે, પણ અનાજ અને હવા અને પાણી વગર નહીં ચાલે. અને આવનારા સમયમાં તમે જોજો, લોકોની પાસે લેપટોપ હશે, ટીવી હશે, ગાડીઓ હશે, બંગલા હશે, બધું હશે, પણ અનાજ નહીં હોય ખાવા માટે, અનાજ નહીં હોય. એ જ આખું વર્ણન તમારે સાંભળવું હોય અથવા વાંચવું હોય તો તમે શ્રીમદ ભાગવત વાંચો. શ્રીમદ ભાગવતમાં બાર સ્કંદ છે, દસ ને બે બાર, અને બારમા સ્કંદમાં અંતિમ અધ્યાયોમાં આ કળિયુગનું બધું વર્ણન કરેલું છે. આપણા ભવિષ્યમાં જે જે રાજાઓ થઈ ગયા, અશોક સમ્રાટ, એનું વર્ણન સાડા ત્રણ હજાર વર્ષ પહેલા શ્રીમદ ભાગવતમાં કરેલું છે. બધા મોગલોનું પણ વર્ણન એની અંદર કરેલું છે. એટલે પહેલેથી વેદોમાં બતાવેલું છે કે આવનારા સમયમાં શું થવાનું છે. તેલના કુવા છે ને પેટ્રોલના કુવા છે, પણ નથી ને તમારી સામે તમે જુઓ. એટલે એક દેશમાં નહીં પણ આખી પૃથ્વીમાં છે ને પાણી નહીં મળે. આ ધરતી માતા છે ને અન્ન આપવાનું બંધ કરી દેશે અને દિવસે દિવસે સૂર્યની ગરમી એટલી બધી વધશે કે લોકો ત્રાહિમામ થઈ જશે. અમેરિકા જેવી સિટીમાં લોકો રહે છે ને, ગાડીમાં એસી, મોલમાં એસી, બિલ્ડિંગમાં એસી, બસ આ શરીર ખલાસ થઈ જશે. એટલા માટે એને પ્રકૃતિમાં રાખો. શરીરને શેમાં રાખો? પ્રકૃતિની સાથે રાખો. ત્યાં સુધી વર્ણન છે કે પંખામાં જો પણ તો કોઈ રહે ને પંખાની નીચે, તો એનું આયુષ ઘટે છે. અને ખુલ્લામાં તમે, ખુલ્લા વાતાવરણમાં તમે જે કુદરતી વાતાવરણ જે તમને મળે છે ને, એનાથી તમને એનર્જી ને શક્તિ મળશે. પણ માણસ કે પંખા વગર નહીં ચાલે. હજી તો આપણે પેલા બેઠા હતા એ કે કહેજો ડ્રાઈવરને પંખો ચાલુ કરે, ગાડીઓમાં પંખા હતા. બોલો એટલે ભાઈ બે મિનિટ તો રે, હખણો રે ભાઈ, મનમાં એમ થાય પણ શું કહેવાય બોલો. સવારમાં ક્યાં ગરમી લાગવાની છે બોલો. બાપુ કહેજો કે પંખો ચાલુ કરે, ઉપર પેલા મેલ્યા હતા ને સીટ ઉપર. એટલે તમે જુઓ કે આપણા, અવાજ ન કરો, આપણા બાપ દાદાઓ તમે જુઓ, કોઈને પંખા હતા, લાઇટો હતી નહીં. હમણાં પેલા વીસ પચીસ દિવસ થયા ધનિયાળા ગામમાં હે ને ભજન હતા. તમે હતા ને મોહનભાઈ? ભજન હતા એટલે બહુ બધા પટેલો આયા હતા, આજુબાજુના ગામના બધા પટેલો ત્યાં ધનિયાળા ગામમાં મંદિરે આયા હતા. હું એ ત્યાં ગયો હતો.
દસ વાગે લાઇટ જતું રહ્યું અને પછી ત્યાં જી બોર્ડ વાળા ઓફિસરો બેઠા હતા, કેટલાય ફોન કર્યા પણ કે લાઇટ આવે, લાઇટ નહીં આવે ભાઈ. એટલે તમે જુઓ બધાય ખસકાઈ, કારણ કે પંખાય બંધ થઈ ગયા, લાઇટે બંધ થઈ ગયું. અને કોક કે એક વાણી ગો, પણ શું ગાય? એ કે એક વાણી ગો, માઇક વગર તો મજા જ ના આવે. માઇકમાં શું છે, ઇકો ને સાઉન્ડ ને ઇફેક્ટ આવે એટલે કે હા મજા આવશે, બધા સાંભળે તો વાહ વાહ કરશે. અને ઓરિજિનલ જે અવાજ તો કાગડા જેવો હોય, પણ આ શું કરે છે, આ માઇક સોફ્ટ અવાજ આપે, બહુ સુંદર. એટલે કે પેલા વક્તા કેટલું સુંદર બોલે છે, પણ બંધ. એટલે બધા લોકોએ ખસકાઈ. સાડા દસ ને અગિયાર વાગતે વાગતે કોઈ ન વધ્યું. આગળ જે બેઠા હતા એ ગાદીમાં જે બેઠા હતા એને બેહવું જ પડે. અમે બે વાગે સુધી બેઠા. એટલે તમે જુઓ કે આપણા આપણાથી એક પેઢી આગળ હતી, ખાલી એક જ પેઢી. લાઇટ, પંખા ને પીઝા ને બર્ગર વગર એને કાંઈ હતું નહીં. પણ તોય તમે જુઓ દેશી ખોરાક, દૂધ ઘી ખાવા વાળા, પણ તમે જુઓ બધા હોવાની ઉપર જીવીને ગયા. અને અત્યારે તો પચાસ સાઠમાં આટા મારી રહ્યા છે બસ. હા હું તો ભાઈ અમારે તો ઇંગ્લિશ ટોયલેટ જોવે હે, અમારે તો ખુરશી વગર મેળ જ નહીં આવે. પહેલા દિવસે નતું કીધું, બીજા દિવસે કથામાં કે એસી વાળા રાડ પડે ઢાઢે મરી ગયા અને નોન એસી વાળા કે બળી ગયા. આવી દશા છે. એટલે આપણે જાણી જોઈને ઇન્દ્રિયોના ગુલામ બની ગયા, ઇન્દ્રિયોના ગુલામ બની ગયા. પણ ઇન્દ્રિયોના ગુલામ નથી બનવાનું, ગોસ્વામી બનવાનું છે. શું લખ્યું છે? ગોસ્વામી. ગોસ્વામી અટકથી કોઈ થતું નથી. ગોસ્વામીનો અર્થ શું છે? કે જે પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખે એને ગોસ્વામી કહેવાય, અને જેની ઇન્દ્રિયો વશમાં ન હોય એ ગોદાસ છે. એટલે ગોસ્વામી બનો. અહીંયા જનક મહારાજે બધા ખજાના તિજોરીઓ ખોલી દીધી, પણ કે આનાથી શું થશે? એટલે પછી દેવતાઓ આવીને કીધું કે હે રાજા, તમારા હાથે તમે હળ, તમારા થોડું થોડું આ બાજુ કરજો, મારી સામે કરો. હરી બોલ. જનક મહારાજે સોનાનું હળ બનાવ્યું અને હળ બનાવીને એ આજ સીતાપુર જે મઢી કહેવામાં આવે છે ને, એ આખા વિસ્તારમાં એમણે હળ ચલાવ્યું. અને જ્યારે એ હળ ચલાવ્યું, જ્યારે એ હળ ચલાવ્યું એટલે એ હળ જે છે ને, જે પેલું કળશ હતું ને કળશ, એ કળશની જ્યારે આવ્યું ત્યાં આગળ અટકી ગયું જમીનમાં. એટલે જનક મહારાજ કહે છે કે અત્યાર સુધી સુંદર મજાનું હળ ચાલ્યું, અહીંયા કેમ અટકી રહ્યું છે? પણ પેલા જે અસુરોએ જે કળશ જે દાટ્યો હતો ને, અને જ્યાં હળ બધું જોયું તો ત્યાં આગળ જોયું એટલે એ જગ્યાને જ્યારે છે ને ખોદવામાં આવી, અને જેવી ખોદવામાં આવી તો એક તેજોમય પ્રકાશ નીકળ્યો અંદરથી અને એક પેટી નીકળી. અને જ્યારે એને ખોલવામાં આવી તો સુંદર બાળકી હતી. ત્યારે બધા ઋષિમુનિઓએ કીધું કે આ કોણ છે? રાજાએ કીધું કે આ કોણ છે? એટલે ઋષિમુનિઓ કહે છે કે આ ધરતી માતાની પુત્રી છે અને તમે આને રાખો. તમે કહેતા હતા ને કે મારે સંતાન નથી, એટલે ધરતી માતાએ તમને આ આપી છે તો તમે લ્યો. એટલે એ સીતા મઢી જે છે ને ત્યાંથી સીતાજી પ્રગટ થયા હતા એ જમીનમાંથી, એટલે એ જગ્યાનું નામ પડ્યું સીતા મઢી. અને જનક મહારાજે પછી એમને પોતાના ઘરે લઈ ગયા અને સીતાજી ત્યાં ધીરે ધીરે મોટા થયા. રાવણ, કુંભકર્ણ, આ બધા જે પણ આ અસુરો જે છે એ કઈ રીતે પ્રગટ થયા એનું વર્ણન પણ વેદમાં બતાવેલું છે. માલી અને માલ્યવાન આ બે પતિ અને પત્ની હતા અને બંને જણા એમને ત્રણ દીકરીઓ હતી. દીકરીઓના નામ છે કેતસી, વૈશ્વ અને કેતસી, સુભક્ષા અને ત્રણ દીકરીઓ હતી, કેતસી, સુભક્ષા અને માયા. આ ત્રણ દીકરીઓ જે છે ને એને એક ઋષિમુનિની સેવામાં લગાડી. વિશ્વશ્રવા ઋષિમુનિ હતા. આ ત્રણેય દીકરીઓ ત્યાં આગળ એ ઋષિમુનિની સેવા કરે છે. અને જ્યારે ઋષિમુનિની સેવા કરી એટલે ઋષિમુનિ બહુ પ્રસન્ન થયા. એટલે ઋષિમુનિએ કીધું કે માંગો, તમારે શું જોવે છે? એટલે ત્રણે ત્રણ દીકરીઓ કહે છે કે અમારે તમારી સાથે વિવાહ કરવા છે. બોલો, આ અસુર રાક્ષસી હતી. એટલે કહે છે કે તમે અમારી મારી સેવા કરી છે એટલે હું તમારો ઋણી છું, એટલે હું તમારી સાથે વિવાહ કરીશ. અને કહે છે કે કેકસીના એને બે પુત્ર થયા. જ્યારે એમના વિવાહ થયા એટલે કેતસીના બે પુત્ર થયા. એ સ્ત્રી રાક્ષસી હતી, પણ પુરુષ કોણ હતા? ઋષિમુનિ હતા. એટલા માટે વેદોમાં એનું વર્ણન આવે છે કે રાવણ ભલે અસુર કુળમાં જન્મ્યો હતો, એની માતા ભલે અસુર હતી, પણ એ જે કુળ હતો ને એ પુલત્સ ઋષિમુનિની સંતાન હતો. રાવણ કઈ સંતાન હતો? પુલત્સ ઋષિમુનિ, એની પરંપરામાં હતા. તો રાવણ અને કુંભકર્ણનો જન્મ આ કેતસી સાથે થયો અને સુભક્ષાના ખર, દૂષણ અને વિભીષણ અને ત્રિજટા. માયાના ત્રણ પુત્ર થયા, ખર, દૂષણ અને સુરપનખા. અને સુભક્ષાના બે સંતાન થયા, એક તો ત્રિજટા અને બીજો વિભીષણ. લંકામાં જ્યારે સીતાજી આયા હતા તો એની રક્ષા માટે કોણ રાક્ષસી હતી? ત્રિજટા હતી ને. અને એ એને બહુ પ્રેમ કરતા હતા. અને વિભીષણ પણ જે છે ને, કારણ કે સુભક્ષાએ જે છે ને એના સ્વામી, એના પતિને કહી દીધું કે મને એવા સંતાનો આપો કે જે ભગવાનની સેવા કરે એવા સંતાન આપો. એટલે આવી રીતે આ વેદોની અંદર બધા ગુપ્ત રહસ્યો બતાવેલા છે. આવી રીતે આ બધા સંતાનો મોટા થયા. અને એમાં રાવણ જે છે એ જન્મથી જ, રાવણ ભલે ઊંચા કુળમાં જન્મ લીધેલો છે, પણ એના કર્મ એટલા એવા નબળા હતા, કારણ કે એને ઉઠવા બેસવાનું જે છે ને એવા અસુરોની સાથે હતું, જે રાક્ષસોની સાથે એને ઉઠવા બેસવાનું હતું.
હવે ભગવાન ધીરે ધીરે મોટા થાય છે અને વિશ્વામિત્રના જ્યાં આશ્રમમાં જ્યારે એમને સેવા કરી અને એમની ઉંમર ત્યારે લગભગ આઠ વર્ષ સુધી એ વિશ્વામિત્રને ત્યાં આશ્રમમાં રહ્યા. જનક મહારાજે બહુ મોટો સ્વયંવર રચ્યો હતો, એટલે વિશ્વામિત્ર કહે છે કે ચાલો આપણે એ સ્વયંવરમાં જઈએ. અને વિશ્વામિત્ર બંને ભાઈઓને લઈ અને જનકપુરમાં જાય છે. જ્યારે જનકપુરમાં જેવા પધાર્યા તો જનકપુરની બધી સ્ત્રીઓ અને બધા લોકો એ ભગવાન રામ અને લક્ષ્મણને જોવે છે. ગોસ્વામી તુલસીદાસજી કહે છે, દેખન નગર ભૂસૂત આયે,
રામ જય રામ જય જય રામ.
દેખન નગર ભૂપત સુત આયે,
શ્રી રામ જય રામ જય જય રામ.
સમાચાર પુરબાસી ન પાયે,
શ્રી રામ જય રામ જય જય રામ.
ધાયે ધામ કામ સબ ત્યાગી.
શ્રી રામ જય રામ જય રામ જય જય રામ.
બધા લોકો ભગવાનના દર્શન કરવા માટે જાય છે અને એના ઘરના જે પણ કામ હતા એ બધા છોડી અને લોકો ભગવાનના દર્શન કરે છે કે ભલે બધા કામ પછી, પણ પેલા ભગવાનના દર્શન કરીએ. નીરખી સહજ સુંદર દો ભાઈ, બે ભાઈઓને જોવે છે.
શ્રી રામ જય રામ જય જય રામ.
હોઈ સુખી લોચન ફલ પાયે.
શ્રી રામ જય રામ જય
બે ભાઈઓને જોઈને કહે છે કે આજે અમારા આંખો પવિત્ર બની ગઈ, આજે અમને ભગવાનના દર્શન થઈ ગયા છે.
જુબતી ભવન જરોખ નહીં લાગે,
શ્રી રામ જય રામ જય જય રામ.
નીરખહી રામ રૂપ અનુરાગે.
શ્રી રામ જય રામ જય જય.
દરેક સ્ત્રીઓ આજે ભગવાનના દર્શન કરીને કહે છે કે આજે અમે ધન્ય ધન્ય થઈ ગયા. એક સ્ત્રી જોવે એટલે કે શું જોવે છે? અરે તું પણ આવ ને જો, આ ભગવાનના દર્શન તો જો. વિષ્ણુ ચારી ભુજ વિધિ મુખ ચારી,
શ્રી રામ જય રામ જય જય રામ.
વિકટ બેશ મુખ પંચ પુરારી.
શ્રી રામ જય રામ જય.
લાગે છે આ સાક્ષાત ઈશ્વર ભગવાન છે. કહું સખી અસ કોતનો દારી,
શ્રી રામ જય રામ જય જય રામ.
જો ન મોહ યહ રૂપ નિહારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે પ્રભુ, હે સખી, આ એટલા સુંદર છે કે આના જો કોઈ દર્શન કરે ને તો એક ઘડી માટે પણ છે ને એમને જોયા વગર રહે નહીં, એટલા સુંદર લાગે છે. દેખી રામ છબી કોઈ એક કહી,
શ્રી રામ જય રામ જય જય રામ.
જો ગુજાન કી યહ બરો અહઈ.
શ્રી રામ જય રામ.
હે સખી, જનક મહારાજે, હે સખી, આજે કેમ વિસલ વાગે ખબર નહીં પડતી ને? કિતના વોલ્ટેજ આ ગયા કેમ એમ કર દો, इसलिए ऐसा ऐसा प्रॉब्लम हो रहा है ना। हाँ, શું કહે છે બોલો ને ભાઈ. હા હા, એટલે આવું થાય છે ને અવાજમાં.